નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ ચોવીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સુરેન્દ્રદેવ હાઈસ્કૂલના મધ્ય ખંડને એક છેડે ઊંચું ચણેલું વ્યાસપીઠ હતું. તેના ઉપર રંગાયેલ ગોઠવાયેલું હતું. શહેરની નાટક કંપની પાસેથી માંગી લીધેલો એક પડદો ત્યાં ઝૂલતો હતો. ખંડની જમણી બાજુએ બીજી એક ઊંચી બેઠક બનાવી હતી. તેના પર માનવંતા મહેમાનોની ખુરશીઓ હતી. વચલી બે ખુરશી જરા વધુ ઠસતાદાર બની હતી. તેના ઉપર ઠાકોર સાહેબ અને રાણી સાહેબ બેસી ગયા. એ જોઈને હેડમાસ્તર આકુલ વ્યાકુલ બનવા લાગ્યા. વચલી બે પૈકીની એક ખુરશી પોતે ખાલી રાખવા માંગતા હતા. ધીરે ધીરે એ બેઠકો પાસે જઈને હેડમાસ્તરે મીઠો મોં મલકાટ ધારણ કર્યો ને કહ્યું, મહેરબાન પ્રાંત સાહેબ પણ પધારવાના છે. ઓહો! ઠાકોર સાહેબ રાજી થયા કે ગભરાટ પામ્યા તે તો તેમની મુખ મુદ્રા સ્પષ્ટ ન કહી શકી, પણ પોતે રાણી સાહેબની જમણી બાજુ હતા ત્યાંથી ડાબી બાજુએ જઈ બેઠા. ભરપૂર દાઢી અને મૂછોના વાંકડા વળ ચડાવનાર આ ડાખરો દેખાતો રાજપૂત પ્રાંત સાહેબના નામ માત્રથી ઝંખવાણું પડ્યું. ખુરશીઓની પાછલી હારમાં બેઠેલા બીજા એક પુરુષે આ ગભરાટ પર આછું સ્મિત વેર્યું. એ પુરુષનો પોશાક સાદો, પાણ કોરાનો ને સાવ સફેદ હતો. એના માથા પર સફેદ લાંબી ટોપી હતી. એના જોડા ઓખાઈ ઘાટના પણ હળવા અને ખુમાસદાર હતા. એની ગુલાબી ચામડી પર ખુલ્લા ટાઢ તડકાનું મહેનતુ જીવન આછી છાયા પાડતું હતું. એનું હસવું જરી જોરદાર બન્યું ને જોડાજોડ એના અંતરમાંથી નિશ્વાસ પણ ઢળ્યો. ઊંડા કૂવામાંથી ખેંચાઈને મંડળ પર આવી થાણામાં ઠલવાતા કોષનો જેવો અવાજ થાય છે તેવો જ અવાજ એ નિશ્વાસનો હતો. ઠાકોર સાહેબે પછાડે નજર કરી. પેલા પુરુષે ઊભા થઈને બે હાથ જોડી રામ રામ કર્યા. ઓહો! ઠાકોર સાહેબ ઓળખ્યા મથ્યા. આપ સુરેન્દ્રદેવજી તો નહીં? હા જી, એ જ.
ઠાકોર સાહેબે પંજો લંબાવ્યો. સુરેન્દ્રદેવે સામો પંજો આપ્યો. બંનેના પંજા મળ્યા ત્યારે બંનેના વેશ પરિધાનનો તફાવત પણ વધુ તીવ્ર દેખાયો. ઠાકોર સાહેબના દેહ પર રેશમના ઠઠ્ઠરા હતા. ખભા પર જનોઈ પટ્ટે જરિયાની હમેલ લપેટાઈ હતી. પગમાં રાણી છાપના કાળા બૂટ હતા. સાફો સોના સળીનો ગુલાબરંગી હતો. એ ઠાઠમાઠ જોડે તકરાર કરનાર દાઢી મૂછના શ્વેત કેશને ઠાકોર સાહેબે કાળો કલપત લગાવી ચૂપ કર્યા હતા. આ તફાવતની હાંસીને રોડી તોડી નાખવા માટે ઠાકોર સાહેબે કહ્યું, સુરેન્દ્રદેવજી, આપ તો તદ્દન બદલી ગયા. શું ભેખ લીધો? નહીં ઠાકોર સાહેબ, જોબનના રંગો હું હવે જ માણી રહ્યો છું. આવા શબ્દો ઉચ્ચાર તરફ રાણી સાહેબ ખેંચાયા. એણે પણ પાછળ જોયું. ઠાકોર સાહેબ પીછાણ લીધી. રાણી સાહેબ, આ કડી બેડીની દરબાર સાહેબ સુરેન્દ્રદેવજી, હું એમને ઓળખું છું. સુરેન્દ્રદેવ ઠાકોર સાહેબને ચમકાવ્યા. ઓળખો છો ક્યાંથી? એમના પિતા ભેખડગઢમાં પોલીસ હવાલદાર હતા. ત્યાંથી બદલી થઈને ગયા ત્યારે એમને મારા ગામ રંગપુરની પાટીમાંથી ગાડાં જોઈતા હતા, પણ વેઢના દર મુજબના પૈસા નહોતા ચૂકવવા. વરસાદ પણ અનાધાર પડતો હતો એટલે આપણા ઉતારામાં જ સહુને ત્રણ દિવસ સુધી રોકાવું પડેલું. રાણી સાહેબ બીજી બાજુ જોઈ ગયા. આ સંકડામણમાંથી નીકળવા માટે ઠાકોર સાહેબે વાત પલટાવી. ત્યાં તો ગણગણાટનો એક સંયુક્ત જનરવ ઊઠ્યો. ગોરા પ્રાંત સાહેબનો રૂઆબી દેહ પગથિયાં પર દેખાયો. જાણે સામ્રાજ્ય ચાલ્યું આવતું હતું. મેનેજરની લશ્કરી પદવી પામેલો એ પડછંદ અંગ્રેજ હતો. અર્ધ માથે એને ટાલ હતી. એને દેખી ઠાકોર સાહેબ ઊઠ્યા. બે ડગલાં આગળ ધરી હાથ મિલાવ્યો. કમરમાં જાણે કમાન નાખેલી તેની અદાથી ઠાકોર સાહેબની છાતી સહેજ નમી પડી. ગોરો અક્કડ જ રહ્યો. Hello, your Highness, રાણી સાહેબ કહેતો ગોરો અઢાર વર્ષની દેવુબા તરફ વળ્યો ને એણે પંજો લંબાવ્યો ને કહ્યું, તમે પરદો કાઢી નાખ્યો તે બદલ અભિનંદન. નિરુપાય રાણી સાહેબે પોતાનો નાનો સો હાથ કાઢીને પ્રાંત સાહેબના હાથમાં મૂક્યો. ગોરાએ રાણીસાહેબની જમણી બાજુએ આસન લીધું. ઠાકોર સાહેબ અને પ્રાંત સાહેબ વચ્ચેનો તફાવત ત્યાં પોતાની ભાત પાડી રહ્યો. બેઉ કદાવર છતાં એક હરી ઝરિયાની ઢીલીવીલી કોથળી ને બીજો શાસનસત્તાનો સીધો સુડ્ડ સુવર્ણ સ્તંભ. ગોરાની આંખ પછવાડે ત્રાંસી થઈ. તેણે સુરેન્દ્રદેવને દીઠા. ગોરાના ચહેરા પર કરચલીઓના બે અળસિયાં આલેખાઈ ગયાં. રંગાલય ઊઘડ્યું. ગુજરાતના મહાકવિએ રચેલું રાજેન્દ્રદેવ નામે ગીત બોલવા લાગ્યું. ઠાકોર સાહેબના હાથ આપોઆપ જોડાઈ ગયા. આખી પ્રાર્થના ચાલુ રહી ત્યાં સુધી ટેઢી ગરદને પછવાડે ઝૂકેલા એ ગોરા અફસરને અને સુરેન્દ્રદેવનો કશોક વાર્તાલાપ થતો રહ્યો. ગોરાના મુખ પર ઉગ્રતાનાં ગૂંચળાં વળતાં હતાં એના ધીરા વાર્તાલાપમાંથી. કેક્ટસ, કેક્ટસ એવા શબ્દો ધમણો ધમાતી ભઠ્ઠીમાંથી તિખારા છૂટે તેમ છૂટતા હતા. કેક્ટસ એ હાથિયા થોરનું અંગ્રેજી નામ છે. સોરઠમાં તે વખતે દુષ્કાળ ચાલતો હતો. ઘાસચારા વગર દુ:ખી થતા ઢોરને ઢોરના ઢીંઢલા કાપીને ખવરાવવાની ધૂન કોઈએ અંગ્રેજોના ભેજામાં બેસાડી હતી. સુરેન્દ્રદેવજીને સાહેબ દમ દાટી દઈ રહેલ હતા કે, તમારે ઘાસ હોય યા ન હો, મને તેની પરવા નથી. તમારે કેક્ટસ ઢોરને ખવરાવવા ન હોય તો કાંઈ નહીં, પણ તમારે પત્રક તો રોજેરોજના ભરી મોકલવા જ પડશે. હું એવું જુઠ્ઠું નહીં કરી શકું. સ્ટુપિડ વગેરે પ્રયોગો સાહેબના વાર્તાલાપમાં વિરામચિહ્નો જેવા હતા. સુરેન્દ્રદેવ એને ચમક નહોતા આપતા. એના ચહેરા પર પણ લાચાર મગરૂરીના ગુલાબી અંગારા ધગતા હતા. હાથિયા થોરની વાત પરથી સાહેબ સુરેન્દ્રદેવજીના એક બીજા અપરાધ પર ઊતરી પડ્યા. તમારો છોકરો ક્યાં ભણે છે? મારા ગામની જ નિશાળમાં. રાજકુમારોની સ્કૂલમાં કેમ નથી મોકલતા? ત્યાં જે શિક્ષણ આપવામાં આવે છે તેને માટે મારો છોકરો હજુ ઉંમરલાયક નથી. કહીને સુરેન્દ્રદેવે મોં પર રમૂજ ધારણ કરી. એ જવાબમાં પ્રકટ ધૃણા હતી. જોઈ લઈશ. સાહેબે દાંત ભીંસ્યા. ઠાકોર સાહેબ સુરેન્દ્રદેવ તરફ ઠંડા બનવાની ઇશારતો કરતા હતા.
રાણી સાહેબને ગમ નહોતી પડતી કે આ શો મામલો મચ્યો છે? એકાએક ગોરા સાહેબના કાન પર શબ્દો પડ્યા, "I am Thessian and a soldier." હું એક રાષ્ટ્રપુત્ર છું અને સિપાઈ બચ્ચો છું. સાહેબની ટેઢી ગરદન સીધી બની. વિસ્મયની અને ગભરાટની એક પલ વીતી ગઈ. સાહેબે જોયું કે આ તો રંગાયલપુરના બોલ છે. તાબેદાર દેશના છોકરા આ તો વેશ ભજવી રહ્યા છે. આ સૃષ્ટિ સાચી નથી. રંગાલય પર શાહ સિકંદર અને ડાકુ સરદારની વચ્ચેનો પ્રસંગ ચાલતો હતો. સિકંદર સિંહાસન પર બેઠો છે. આઠ છોકરાઓ એના સાયાની ઝૂલતી કિનાર પકડી છે. તખ્તની સન્મુખે જંજીરે પકડાયેલ એક ચીથરેહાલ જુવાન ઊભો છે. એનો એક કદમ આગળ છે. તેની છાતી આગળ ઘસવા છલાંગ મારી રહી હોય તેવી ભાસે છે. ને તું જ પેલો ડાકુ કે? એવા સિકંદરના સવાલનો એ છોકરો રૂઆબીથી જવાબ વાળે છે કે હું રાષ્ટ્રપુત્ર છું ને સિપાઈ બચ્ચો છું. પાઠ ભજવનારાઓએ સભાજનોને એકતાન બનાવી નાખ્યા. ત્યાં બેઠેલા સર્વ કલેજાની મગરૂરી જાણે કે મૂર્તિમાન રંગભૂમિ પર ખડી થઈ ગઈ હતી. સર્વ કોઈના સીના તળે સૂતેલા શબ્દો જાણે કે ઉચ્ચર્યા હતા, "I am a Thessian and a soldier." ગોરો અફસર મલકાઈ રહ્યો. એણે અંગ્રેજી શબ્દોની સચોટતા દેખી. એણે અંગ્રેજી જબાનની સંજીવની નિહાળી. આ મુડદાલ કાળા બાળકોને પણ અમારી જબાન કેવી ખુમારી પીવડાવી રહી છે! એ વાણીના છંટકાવે આ સબો બેઠા થાય છે. વાહ જબાન! વાહ સાહિત્ય! પણ એનો આનંદઝરો થંભી ગયો. એને આ તમાશો ન ગમ્યો. આ ડાકુ પાત્રના હુંકારમાં એને ભવિષ્યના ભણકાર સંભળાયા. નિશાળોમાં નાટક કરતી આ પ્રજા ભવિષ્યમાં કોઈક દિવસ જીવનમાં તો નાટક નહીં ઉતરી બેસે ને? આપણી જ ખુમારી આપણા સામે નહીં પ્રયોજે ને? એ વિચારે ગોરો ચડી ગયો. ડાકુની તુમાખી એને ન ગમી. એ જો સિર્ફ લશ્કરી અમલદાર હોત તો એને નવો વિચાર ન સૂઝત, પણ એ પાછો રાજદ્વારી અધિકારી હતો. એનો વિચાર આગળ ચાલ્યો. ભવિષ્યમાં ભમવા લાગ્યો. એને ત્યાંથી ચાલ્યા જવાનું મન થયું. સંવાદ અટકાવવાની ઈચ્છા થઈ.
પોતાની પૂર્વે અહીં આવી ગયેલા પોલિટેકનિકલ ઓફિસરોએ જ પડાવેલી આ આદતો હતી. આવા તમાશા વડે પ્રાંતના હાકેમોનું સ્વાગત કરનારા ગામ ગામની નિશાળોના હેડમાસ્ટરો આવી કરામત ક્યાં જઈ શીખી આવ્યા છે? કોણે એમણે ચડાવ્યા છે? બીજા કોણે? અસલ કાળમાં નોકરી કરી ગયેલ પોલિટેકનિકલ એજન્ટોએ. એમણે જ આ ફેક કરાવ્યો છે. આ ઘાંઘલ જવું જોઈએ. ગોરો અધ વચ્ચેથી ઊઠીને જવા જ માગતો હતો ત્યાં કોઈએ આવીને એના હાથમાં ચિઠ્ઠી આપી. વાંચીને ગોરાને મુખમુદ્રા બદલી. બદલી એમ કરતાં પોતાની જાણે જ બદલાઈ ગઈ કહેવું વધુ ઉચિત થશે. એના મોં પર પ્રસન્નતા રમવા માંડી. એણે વારંવાર પાછળ ફરીને દરબાર સુરેન્દ્રદેવ જોડે પણ મીઠા શબ્દની આપ-લે કરી. ઠાકોર સાહેબ પ્રત્યે પણ લટ્ટુ બનવા લાગ્યો. સૂર્યનું ગ્રહણ છૂટે ને જગત જેવું ઝાકળઝોળ બની જાય તેવું તેજમય એનું મોં બની ગયું. આ પરિવર્તનનું મર્મ ન ઠાકોર સાહેબ પારખી શક્યા કે ન સુરેન્દ્રદેવજીને સમજાયો. રાણીસાહેબ તો જાણે વાતમાંથી નીકળી ગયા ગતાં એની મીટ રંગાલય પર જઈ જડાઈ ગઈ હતી. ડાકુ પાઠ કરનાર છોકરાના દેહમાં તેમજ શબ્દોમાં જે ઠંડી વિભૂતિ ધગધગતી હતી તેનું એ રજપૂત સુંદરીને ઘેલું લાગ્યું હતું. માફ કરજો ઠાકોર સાહેબ, કહેતાં સાહેબ ઊઠ્યા. મારે તાકીદનું કામ આવી પડ્યું છે એટલે હું આપના તેમજ રાણીસાહેબના સુખદ સમાગમને છોડી જાઉં છું. ઠાકોર સાહેબે ઊઠીને તેમને વિદાય આપી. ફરી મળીશું ત્યારે આનંદ થશે, કહેતાં કહેતાં સાહેબે સુરેન્દ્રદેવ તરફ એક સ્મિત વેર્યું. જરૂર. સુરેન્દ્રદેવ ઊઠ્યા. ન ઊઠવા જેવું કરીને બેસી રહ્યા. એમના પહોળા વરદ પર એની એ પ્રસન્નતા રમતી રહી. ભલભલી સ્ત્રીઓને પણ ઈર્ષા કરાવે તેવો સુરેન્દ્રદેવના ભાલાનો કંકુ ચાંદલો સોરઠની સપાટ અને અસીમ ભૂમિકા વચ્ચે એકલવાયલ લચી પડતા કોઈ ચણોઠીના છોડ જેવો સોહામણો લાગતો હતો. ઈમાનોની લહાણી શરૂ થઈ. હેડમાસ્ટરે સૌને કહી રાખ્યું હતું કે ઈનામ પેતા પહેલાં એને લીધા પછી બંને વાર રાણીસાહેબને નમન કરવાનું ન ભૂલશો હોં. જે ભૂલ્યા તેણે આ સ્તુતિને સારું પોતાનો બરડો સજ્જન રાખવાનો છે. પહેલું જ નામ પિનાકીનનું બોલાયું. પિનાકી કશા ઉત્સાહ વગર આગળ વધ્યો. એણે નમન ન કર્યું. એ કોઈ ભાદાની માફક રાણીસાહેબની સામે ઊભો રહ્યો. સાહેબ લોકોના છોકરાને હાથે જીવતા ઝલાઈને ટાંકણી વતી પૂઠા પર ચડતા સુંદર પગથિયાં જેવી એની દૃષ્ટિ રાણીસાહેબના મોં પર ચોંટી રહી. ઈનામ આપવા માટે એ સુંદર હાથ લંબાવ્યા પણ પિનાકી ગભરાયો. ઈનામ લેવા જતાં કદાચ પોતે એ હાથને પકડી બેસશે એવી એને ધાસ્તી લાગી. ઈનામ લીધા વિના જ એ પાછો વળી ગયો. સભાનો રંગ વણસ્યો. હેડમાસ્તરના હાથમાં સોટી ગમગમી રહી. બીજાં ઈનામો વહેંચાઈ ગયા પછી બહુ આગ્રહને વશ થઈ સુરેન્દ્રદેવ થોડું પ્રવચન કરવા ઊઠ્યા. તેમણે કહ્યું, અહીં એક શહેનશાહ અને એક ડાકુ સરદારનો પ્રવેશ ભજવાયો છે. વિદ્યાર્થીઓ, એ એક જ પાઠ તમારે ન વિસરવા જેવો છે. શહેનશાહનો તો તો સદા એવી છે. વીર નરોને ડાકુ બનાવનાર તો જુલમો જ છે. અમે રાજાઓ, નાના મોટા સહુ જ રાજાઓ, એ શહેનશાહ સિકંદરની જ નાની મોટી આવૃત્તિઓ છીએ. માટે તમે પણ તમારો અવસર જ્યારે આવે ત્યારે એમને એ જ જવાબ આપજો કે અમે હરામખોર નથી, અમે અમારા રાષ્ટ્રના પુત્રો છીએ ને સાચા સિપાઈઓ છીએ. છોકરાઓએ આવા સભારણ પર તાળીઓનો ગણગણાટ કર્યો. હેડમાસ્તર રાતા પીળા બન્યા. ઠાકોર સાહેબે કશું બોલવાની ના કહી. મેળાવડો ભારેખમ હેર્યે વિસર્જન થયો. હેડમાસ્તરે ગાડી પાસે જઈને રાણીસાહેબ તરફ બેઅદબી થયા બદલની ક્ષમા માગી કહ્યું. છોકરો ગભરાઈ ગયો હતો. કોણ છે એ? રાણીએ પ્રશ્ન કર્યો. પોતે એ ક્ષણ પોતાના વિખૂટા પડેલા વરને શોધતી કબૂતરી જેવી મનોવ્યવસ્થામાં પડી હતી. એક પોલીસ અફસરનો ભાણેજ છે. આમ તો ઘણો શાણો વિદ્યાર્થી છે. વધુ કશો પ્રશ્ન ન કરતાં રાણીએ ગાડી ચલાવવાનો આદેશ આપ્યો. શાળાના સાંકડા દરવાજામાંથી પાણીના રેલા પેઠે નીકળી જનારા ઘોડાઓ ગાડીને ક્યાં લઈ જાય છે તેનું ભાન રાણીએ ગુમાવ્યું હતું. ઠાકોર સાહેબ શી વાત કરી રહ્યા હતા તેની તેને ગમ નહોતી. હેડમાસ્તરના પગલાં લાદીના પથ્થરોને કચડતા અંદરના ખંડમાં ઘસ્યા. ત્યાં જઈ ન કાંઈ પૂછ્યું, ન ગાછ્યું. પિનાકીના શરીર પર એણે સપાટા જ ખેંચવા માંડ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.